ખૂબ ચર્ચિત યુનિવર્સિટી એટલે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, અહીંયા આંદોલન ચાલી રહ્યું છે. બીકોમના વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તે માટે આંદોલન કરવામાં આવી રહ્યું છે. આજે આંદોલનનો બીજો દિવસ છે અને આંદોલન યથાવત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં જ્યારે અભ્યાસક્રમ માટે જાહેર કરાયેલા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જનરલ કેટેગરીમાં પંચોતેર ટકાથી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી. તેથી જ એક કેટેગરી જેમાં પાંત્રીસ ટકાથી ચાલીસ ટકા ધરાવતા વિદ્યાર્થીઓને આસાનીથી પ્રવેશ મળ્યો છે, જેને કારણે જ ગતરોજ એનએસયુઆઈ, એજીએસયુ તેમજ યસ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનો દ્વારા ગતરોજ તારીખથી જ, એટલે કે ગઈકાલથી જ જે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે તે આજે પણ યથાવત છે. વિદ્યાર્થી સંગઠનના આગેવાનો, વાલીઓ કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાયનો ઘેરાવો કર્યો છે અને ટપલી દાવ પણ કર્યો છે. અમર વાઘેલા તથા નિખિલ સોલંકી સહિત કુલ ચાર વિદ્યાર્થી નેતાઓની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી છે. કોર્ટમાં હાજર કરાયા છે ત્યારે જામીન પણ મંજૂર કરાયા છે. આંદોલન આજે બીજા દિવસે પણ યથાવત છે. એનએસયુઆઈ, એજીએસયુ તથા યસ ગ્રુપ સહિતના વિદ્યાર્થીઓ સંગઠનના આગેવાનો અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓએ પણ યુનિવર્સિટીના હેડ હેડ ઓફિસ ખાતે દેખાવો કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા છે. આંદોલનથી જ યુનિવર્સિટીના સત્તાધીશો સહેજ પણ પડી ન હોય તેવી રીતે વિદ્યાર્થીઓને અને વાલીઓની રજૂઆત સાંભળવા બહાર આવ્યા નહોતા. સ્થાનિક પોલીસને આગળ કરી હતી. આ સંદર્ભે વાલીઓ અને વિદ્યાર્થી નેતાઓએ યુનિવર્સિટી અને સત્તાધીશોની આકરી ઝાટકણી કાઢી હતી. વિદ્યાર્થી આગેવાનોએ ખુલ્લો આક્ષેપ પણ કર્યો હતો કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના ભાઈ પીએમઓ ઓફિસમાં ફરજ બજાવતા હોવાથી તેઓની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
અરે પણ અમે કોઈ નુકસાન નથી કરતા સાહેબ, અમે નુકસાન નથી કરતા સાહેબ. તમે વડીલ છો, તમે અમને બોલાબોલી નહીં કરવાની, શાંતિથી આતંકવાદી નથી, કોઈ તોડફોડ નથી કરી. જીતેગા વિદ્યાર્થી, જીતેગા વિદ્યાર્થી. ફેકલ્ટી ઓફ કોમર્સમાં જે રીતે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, Vadodara શહેરના ફક્ત ઓગણસિત્તેર ટકા જેટલી બેઠકો છે તે સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવી છે, તે તદ્દન ખોટી છે. અત્યાર સુધી ફેકલ્ટી ઓફ કોમર્સમાં પંચાણું ટકા જેટલી સીટો હતી Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી, તો આ સીટો કોના ઇશારાથી ઓછું કરી દેવામાં આવી છે?
કોના સાથે આ લોકો સંકળાયેલા છે? કોના જોડે આ લોકોએ પૈસા લીધા છે? આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જે Vadodara શહેરના છે, પ્રથમ હક આ લોકોનો છે, તો આ લોકો અભ્યાસ માટે ક્યાં જશે? સર સયાજીરાવ ગાયકવાડનું જે સપનું હતું કે યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મળે, અભ્યાસ કરે, આજે તે સપનું કંઈક ના કંઈક જોવા જઈએ તો વિખરાઈ ગયું છે. આ વિદ્યાર્થીઓને રોષ છે કે યુનિવર્સિટી એમને એડમિશન નથી આપતી, પરંતુ આનું કારણ શું? ફક્ત ને ફક્ત સ્થાનિક વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડવા, પ્રાઇવેટ કોલેજીસને ફાયદો કરવા માટે આ લોકોએ આવો ડિસિઝન લીધો છે. જો આ લોકો અત્યારે સીટો વધારો કરતા હોય સીટોમાં, તો આ વિદ્યાર્થીઓ રાજી ખુશીથી ઘરે જશે અને એ લોકોનું એડમિશન થશે.
વિદ્યાર્થીઓનું સૂત્ર છે કે પોલીસ हमसे, સરકાર हमसे डरती है, पुलिस के आगे करती है।
સરકાર નહીં, આ યુનિવર્સિટી हमसे ડરતી है, પુલિસ કો આગે કરતી है. આ લોકશાહીમાં વિદ્યાર્થીઓ વિરોધ કરી શકે છે. આ વિદ્યાર્થીઓ કોને મળવા જાય? આ યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ વિદ્યાર્થીઓને ઢંગથી જવાબ આપે છે? નથી આપતા. આ પોલીસના અધિકારીઓ શ્રી છે, એ લોકો અમને કહે છે કે તમારે કાયદાને પાલન કરવાનું. અમે તો કાયદાને પાલન કરીએ છીએ, પરંતુ આ લોકોને પણ કહો કે તમે વીસી સાહેબને જઈને કહો કે એડમિશન આપે. એડમિશન નહીં આપશે તો આ લોકો ક્યાં જશે? ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન એજન્સીની માંગ છે કે અમારા દરેક જે વિદ્યાર્થીઓ છે, Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓ, જે લોકોને પચાસ ટકાથી ઉપર આવ્યા હોય તે લોકોને એડમિશન આપવામાં આવે.
Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં મોટી સંખ્યામાં વાલીઓ અને તેમના વિદ્યાર્થીઓ અહીં આંદોલન કરવા માટે આવી રહ્યા છે. આજે ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું હશે કે પંચોતેર ટકાવાળા વિદ્યાર્થીઓને પણ એમએસ યુનિવર્સિટીમાં એડમિશન નથી મળતું, પણ આ લોકો પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરવા માટે આ ધંધા કરી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, આટલા તાપમાં વિદ્યાર્થીઓને વાલીઓ આવ્યા છે. યાદ રાખજો, આ આંદોલન રોકવાનું નથી. અમે અહીંયા એમએલએ એમપીને પણ બોલાવવાની તૈયારી રાખીએ છીએ. આવનારા દિવસોમાં અહીંયા એમએલએ સાંસદને પણ અમે બોલાવીશું. અને વાત વાત એવી જાણવા મળી છે કે વીસી સરના કોઈ અંગત વ્યક્તિ પીએમઓ ઓફિસમાં છે, એટલે પીએમઓ ઓફિસમાંથી આ બધું થઈ રહ્યું છે એવું લાગે છે. અને વિદ્યાર્થીઓને, Vadodara ના વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે આંદોલનમાં ભાજપ સરકારનો પણ વિરોધ કરીશું, કારણ કે અંદર જે વીસી બેઠો છે એ ભાજપ સરકારનો છે, અહીંયા જે ડીન બેઠો છે એ પણ ભાજપ સરકારનો છે. જો આમાં ભાજપ સરકાર કોઈ યોગ્ય પગલાં નહીં લે તો Vadodara માં ભાજપનો પણ વિરોધ કરીશું અને અયોધ્યાવાળી અહીંયા Vadodara માં થશે.
પોલીસનું વલણ કેવું રહ્યું?
પોલીસનું વલણ પણ તમે જોઈ શકો છો, અહીંયા તાળા મારી દીધા છે, અમને અંદર નથી જવા દેતા. આ લોકો પોલીસને હાથો બનાવી રહ્યા છે, પરંતુ ક્યાં સુધી આ લોકો પોલીસને આગળ રાખશે? અમે અહીંયા આ આંદોલન રોકવાના નથી. જ્યાં સુધી Vadodara ના વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. અમે ધરણા પર બેસીશું, એમએલએ એમપીને બોલાવીશું અને છેવટે Vadodara શહેરમાં ભાજપ સરકારનો વિરોધ થશે. અને યાદ રાખજો, આ ભાજપનું Vadodara માં પતન થવાની શરૂઆત થઈ ગઈ છે.
છોકરાઓને એડમિશન જોઈએ, સિત્તેર ટકાવાળા છોકરાને એડમિશન ના મળે પછી હું કોલેજમાં ફાયદો છે આ કોલેજનો? અને પ્રાઇવેટ પ્રાઇવેટ કોલેજમાં જાય તો એક લાખ રૂપિયા ફી છે, તો અમે બે બે ત્રણ ત્રણ છોકરા હોય તો એક છોકરાને એક લાખ રૂપિયા ભરે, ત્રણ છોકરા હોય તો કેવી રીતે એડજસ્ટ કરશે? પછી ઘરમાં અમે શું ખાશે? પછી છોકરાઓને આટલી આ એમએસ યુનિવર્સિટી Vadodara Vadodara ના લોકો માટે જ છે, Vadodara ના પ્રવાસી માટે. Vadodara ના લોકોને તો મળવું જ જોઈએ ને. તમે બહારના લોકોને એડમિશન આપો તો Vadodara ના લોકોને તો એડમિશન મળવું જ જોઈએ.
તો પચાસ ટકાએ પણ એડમિશન થયું હતું. આ વખતે જે સાંસદ છે એ અહીંયા હાજર નથી કે અમારી રજૂઆતનું કોઈ નિરાકરણ છે નહીં. અમે અહીંયા Vadodara ના છોકરાઓ છે, એટલે Vadodara ના છોકરાઓનું પહેલાં એડમિશનનો હક છે, પછી બહારનાઓનો. મહારાજા સયાજીરાવ ગાયકવાડે જ્યાંનું આ યુનિવર્સિટીનું નિર્માણ કર્યું હતું ત્યારે પહેલો હક એ Vadodara ના છોકરાઓ માટે જ કર્યો હતો, પછી બહારનાઓનો. એટલે અમે અમારા છોકરાઓને ન્યાય અપાવીને જઈશું. જ્યાં સુધી અમારા Vadodara ના છોકરાઓને અહીંયા એડમિશન નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
આજે જે પ્રમાણે આ યુનિવર્સિટીની જે હાલત કરવા જઈ રહ્યા છે, જે જો હુકમી શાહીથી વિદ્યાર્થીઓ અહીં જે એડમિશન લેવા આવે છે એ વિદ્યાર્થીઓ છે, કોઈ આતંકવાદીઓ પ્રવૃત્તિ કરનારા, કોઈ એ એ પ્રવૃત્તિ કરનારા એવા કોઈ ફાલતુ લોકો નથી કે જેમણે અહીંયા આ રીતે રોકવામાં આવે. વાલીઓ સાથે અહીંયા એડમિશન માટે પોતાનો હક લેવા માટે આવ્યા છે. એટલે અમારી એટલી જ માંગ છે કે આજે સિત્તેર સિત્તેર ટકા લાવ્યા પછી પણ વિદ્યાર્થીને જો એડમિશન ના મળે તો આ યુનિવર્સિટીને તાળા મારી દેવા જોઈએ. જો તમે આ યુનિવર્સિટી ના ચલાવી શકતા હોય, તમે સક્ષમ નથી, તો પછી તમે તાળા મારીને બેસી જવું જોઈએ. આ તમારી લાયકાતની બહારની વસ્તુ છે.
પોલીસનું વર્તન છે.
આજે છાસવારે કોઈ પણ કારણ વગર કોઈ ઘર્ષણ નથી, કોઈ પ્રકારની તોડફોડ નથી, તેમ છતાં પોલીસને આગળ ધરીને આ રીતે આંદોલન ડામવાની કોશિશ કરી રહ્યા છે, તે તદ્દન ખોટી વાત છે.
તમે ભૂતકાળમાં વિદ્યાર્થી નેતા રહી ચૂક્યા છે. તમારા કાળમાં પોલીસને અંદર પ્રવેશવા માટે વીસીની પરમિશન હતી. આજે કેવું વાતાવરણ?
આજે કોઈ પણ વસ્તુ ક્યારેક કોઈ જાનહાનિ થાય, મોટી હાનિ કરતા હોવા જઈ રહ્યા હોય, ભૂતકાળમાં ઘણી મોટી યુનિવર્સિટીને હાનિ કરવામાં આવતી હતી ત્યારે પણ ક્યારેય પોલીસને અંદર ઇન્વોલ્વ કરવામાં નહોતી આવતી. તમારી પાસે સિક્યુરિટી છે, સિક્યુરિટી પાછળ આટલો આટલો ખર્ચો કરો છો, તો પછી આ સિક્યુરિટી પાછળ ખર્ચો કરવાનું કારણ શું? જો તમે ના સંભાળી શકતા હોય તો પછી તમારે આ સિક્યુરિટીને કાઢી મૂકવી જોઈએ.